Surat આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાત્રિ રોકાણ કર્યા બાદ સવારે ઇસ્કોન મંદિરનું ભૂમિપૂજન કર્યું અને ત્યાંથી અમિત શાહ અઠવાલાઇન્સ ખાતે આવેલા જૈન સંઘ દેરાસરે પહોંચ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નવરાત્રીના પહેલા નોરતે gujaratની મુલાકાતે છે. આજે તેઓ રાજ્યના પણ 3 શહેરોમાં વિવિધ કાર્યક્રમમાં હાજરી આપશે. સવારે તેઓ suratમાં ઇસ્કોન મંદિરના ભૂમિપૂજનમાં હાજરી આપી. અમિત શાહે ઇસ્કોન મંદિરમાં ભૂમિપૂજન બાદ પોતાના સંબોધનમાં પણ ઇસ્કોન મંદિરના નિર્માણ અને તેના આધ્યાત્મિક મહત્વ પર ભાર મૂક્યો હતો. જણાવ્યું કે આ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નહીં, પરંતુ સંસ્કૃતિ અને સંસ્કારોનું કેન્દ્ર બનશે. cr પાટીલે પણ આ પ્રસંગને ઐતિહાસિક ગણાવી સૌનો આભાર માન્યો. ઇસ્કોન મંદિરના ભૂમિપૂજન બાદ અમિત શાહ અઠવા ગેટ ખાતે આવેલા જૈન ગચ્છાધિપતિ વિજય અભયદેવ સુરીશ્વરજી મહારાજના દર્શન કર્યા. તો અમિત શાહને જોવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા, જેને લઈ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.